અમદાવાદના કાંકરિયા લેક પર આવેલા ઝૂમાં વાઘના પાંજરામાં એક યુવક ઘૂસી જતા ભારે દોડધામ મચી હતી. અંદાજે 20 ફૂટ ઊંચા પાંજરા પર યુવક કોઈ કારણોસર ચડી ગયા બાદ ઝાડ પર ટીંગાઈ ગયો હતો. આ સમયે જ યુવકનો પગ લપસતા પડતા પડતા બચ્યો હતો, તો બીજી તરફ પાંજરાની બહાર ઉભેલા લોકોના જીવ અદ્ધર થયા હતા. લોકોએ તુરંત જ સિક્યુરિટીને જાણ કરતા ઝૂની સિક્યુરિટીનો સ્ટાફ ત્યાં આવી પહોંચ્યો હતો અને મહામહેનતે યુવકને સમજાવી બહાર કાઢ્યો હતો. યુવકને કબજો લઈ મણિનગર પોલીસને હવાલે કરતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. યુવક તેમની સાથે આવેલી યુવતીને ઇમ્પ્રેસ કરવા આ રીતનું કૃત્ય કર્યું હોવાની ચર્ચા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અભિનવ પહેલ પરીક્ષા પે ચર્ચાની આઠમી શ્રેણી સોમવાર 10 ફેબ્રુઆરી 2025ના રોજ સવારે 11 કલાકે યોજાશે. આ કાર્યક્રમમાં વડાપ્રધાન મોદી દેશભરના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓ સાથે સંવાદ કરશે. ગુજરાતમાં 40,000થી વધુ શાળાઓમાં આ કાર્યક્રમનું જીવંત પ્રસારણ થશે, જેમાં ધોરણ 6થી 12 સુધીના કુલ 61.49 લાખ વિદ્યાર્થીઓ જોડાશે. ધોરણ 10 અને 12ના 14.30 લાખ વિદ્યાર્થીઓને પરીક્ષા માટે ખાસ માર્ગદર્શન મળશે. અંબાજીમાં 3 દિવસીય શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2025નો ભવ્ય પ્રારંભ થયો છે, જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા હતા અને અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. 20 વર્ષથી યોજાતી પાલખી યાત્રાનું સીએમ ભૂપેન્દ્ર પટેલે પ્રસ્થાન કરાવ્યું. આ મહોત્સવમાં મોટી સંખ્યામાં ભક્તો હાથમાં ધજાઓ સાથે ઉમટ્યા. ચાણસ્મા તાલુકાના વડાવલી ગામમાં થયેલા એક દુઃખદ અકસ્માતે સમગ્ર વિસ્તારને હચમચાવી નાખ્યો છે. તળાવમાં ડૂબી જવાથી લઘુમતી સમુદાયના પાંચ લોકોના મોત થયા છે. આ અકસ્માતમાં એક જ પરિવારના બે બાળકો અને તેમની માતાનું પણ મોત નીપજ્યું હતું. આ એકસાથે પાંચ જણના ડૂબવાની ઘટનાથી ગામમાં શોકનો માહોલ છવાયો છે. આ ઘટના ત્યારે બની જ્યારે એક વ્યક્તિ લપસી ગયો અને તેને બચાવવાનો પ્રયાસ કરતી વખતે અન્ય ચાર લોકો પણ તળાવમાં ડૂબી ગયા.